નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને કાલે એટલે કે અઠ્યાવીસ તારીખના રોજ જેલમાંથી છોડવાના હતા, પણ અમુક કારણોસર તેમની કોર્ટમાં પેશ કરવામાં આવ્યા હતા, પણ ત્યાંના વકીલોએ હડતાલ ઉપર હતા, એટલા માટે ચૈતરભાઈ વસાવાને હવે થોડાક દિવસો માટે ફરી જેલમાં રહેવું પડશે. એટલા માટે કે ચૈતરભાઈ વસાવા કાલે જેલમાંથી છૂટ્યા ન હતા. તો મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા હવે ટૂંક જ સમયમાં છૂટી જશે. હવે ઘણા દિવસો નહીં લાગે, કેમ કે હવે હાઈકોર્ટ સુધી હાઈકોર્ટ સુધી વાત જતી રહી છે, એટલા માટે તેમની કાલે સુનાવણી હતી, પણ વકીલો હડતાલ ઉપર હતા, એટલા માટે ચૈતરભાઈ વસાવાને હવે થોડાક દિવસો માટે જેલમાં રહેવું પડશે. તો મિત્રો, તમારે ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેવી જ ચૈતરભાઈ વસાવાની માહિતી અમને મળશે કોઈ પણ, તો અમે ચેનલમાં અપલોડ કરી દઈશું, એટલા માટે આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.